એ તમારો જે પાક વાવેલો હોય એમાં આવી અને ખેદાન મેદાન કરી જતા હોય છે. કરતા એમના રાતે જાગીને અથવા થોડું ઘણું ખાઈ જાય તો ભલે. તે મિની ઝટકા મશીન લઈને આવ્યો છું. મારા ખેતરમાં પણ રોજ ભૂન આવશે નહીં. મિત્રો, તમે પણ તમારા ખેતરમાં કાંઈ પણ પાક વાવેલો છે, પણ એ પાકમાં શું થતું હોય, રાતે છે રોજ ભૂન નીલગાય એ તમારો જે પાક વાવેલો હોય એમાં આવી અને ખેદાન મેદાન કરી જતા હોય છે. હવે ખેદાન મેદાન ન કરે એટલે શું, કાં તો તમારે રાત ઉજાગરા કરવા પડે, આખી રાત જાગી જાગી અને તમારે તમારા ખેતરનું ટોયાપણું કરવું પડતું હોય છે. પણ હવે રોજે રોજ તો આખી રાત જાગી જાગીને ટોયાપણ કરવું પોસિબલ થતું નથી. એટલે બીજા ખેડૂત મિત્ર શું કંટાળી અને એના ખેતરમાં ઝટકા મશીન લગાવવાનું વિચારે છે. પણ જ્યારે કોઈ માર્કેટમાં ઝટકા મશીન લેવા જાય છે એટલે દુકાનદાર શું કહે કે ભાઈ આ 12,000 રૂપિયાનો ઝટકા મશીન આવશે, આ 15,000 રૂપિયાનો ઝટકા આવશે, આ 18,000 રૂપિયાનો. હવે મોંઘા મોંઘા ઝટકાના ભાવ સાંભળીને ખેડૂત મિત્ર એમ કહી દે કે ભાઈ 18,000 15,000ના ઝટકા લેવા એની કરતા એમના રાતે જાગીને અથવા થોડું ઘણું ખાઈ જાય તો ભલે ખાઈ જાય. તો આવું વિચારીને ઘણા ખેડૂત મિત્રો ઝટકા મશીન લેતા નથી. અથવા ઘણા ખેડૂતોને જ એવું થતું હોય કે ભાઈ ઝટકા મશીન લેવા જશે તો બહુ મોંઘા આવતા હશે, એવું વિચારીને ખેડૂત મિત્ર ઝટકા મશીન લેવા જતા નથી અને જેટલું નુકસાન થતું હોય એટલું થવા દે છે. પણ ખેડૂત મિત્રને ગ્રોવેક્સ એવા ઝટકા મશીન લઈને આવ્યું છે ખેડૂત મિત્ર, ગ્રોવેક્સમાં તમારે 15 વીઘાની કેપેસિટીથી લઈ અને 150 વીઘાની કેપેસિટી સુધીના અલગ અલગ ઝટકા મશીન મળી જશે, એ પણ વ્યાજબી ભાવે. તો આજે આપણે એવા ખેડૂત મિત્ર વાતચીત કરશું જેનું ખેતર 5 વીઘાનું છે, 10 વીઘાનું છે અને એના ખેતરમાં પણ રોજ બૂંદ આવી જાય છે, પણ એ મોંઘા ઝટકા મશીનના કારણે એના ખેતરમાં ઝટકા મશીન લગાવી શકતા નથી. તો આજે આપણે ખેડૂત મિત્ર એવા ઝટકા મશીન લઈને આવ્યા છીએ જે વ્યાજબી ભાવે ખેડૂત મિત્રના ખેતરનું રક્ષણ 24 કલાક માટે ઝટકા મશીન કરે. તો ચાલો આ ઝટકા મશીનના મોડલની તમને વાતચીત કરી આપું ખેડૂત મિત્રો. આજે ખેડૂત મિત્ર આ હું તમારા માટે મિની ઝટકા મશીન લઈને આવ્યો છું. આ મશીનની કેપેસિટી 15થી લઈને 20 વીઘાની સુધીની છે. જો તમારું ખેતર 15 વીઘાનું હોય કે 20 વીઘાનું હોય કે 5 વીઘા કે 10 વીઘા, તમે તમારા ખેતરમાં આ ઝટકા મશીન લગાવી દેશો તો તમારા ખેતરમાં પણ રોજ ભૂન આવશે નહીં. આ મશીનની વાતચીત કરું ને ખેડૂત મિત્રો, આ તો મશીન છે સોલાર પેનલ અને બેટરીથી પણ ચલાવી શકાય છે. અને જો તમારા ખેતરે લાઇટની સુવિધા હોય તો તમે એડેપ્ટર લઈ લેશો તો એડેપ્ટરથી પણ આ ઝટકા મશીન છે ખેડૂત મિત્રો તમારા ખેતરમાં ચાલી જશે. હવે આ ખાલી ને ખાલી મશીનના ભાવની વાતચીત કરું ને ખેડૂત મિત્રો, તો માત્ર ને માત્ર 1500 રૂપિયામાં તમને આ ઝટકા મશીન છે મળી જશે, એ પણ 6 મહિનાની વોરંટી સાથે. અને સિસ્ટમની વાતચીત કરું તો સોલાર પેનલ ચલાવશો તો આમાં તમારે ઓટોમેટિક સિસ્ટમ પણ વર્કિંગ આપશે. એટલે કે જો તમારે રાતે રાતે ચલાવવું હોય તો રાતે ઓટોમેટિક ચાલુ થઈ જશે અને સવાર ઓટોમેટિક બંધ થઈ જશે. તમારે ચાલુ બંધ કરવા પણ જવાની જરૂર નથી. આ મોડલમાં છે ખેડૂત મિત્રો સાયરન સિસ્ટમ આવશે નહીં. જો તમારે સાયરન સિસ્ટમ ને બધી સિસ્ટમ જોતી હોય તો આનાથી જે ઉપરના મોડલ છે 50 વીઘા, 100 વીઘા, 150 વીઘા એમાં તમે લઈ શકો છો. એ 50 વીઘાવાળો સેટ છે તો 5,500 રૂપિયામાં, 100 વીઘાવાળો સેટ છે તો 7,800માં અને 150 વીઘાવાળો સેટ છે 9,000 રૂપિયામાં તમને મળી જશે. અને જો માનો કે તમારે સોલાર પેનલ ને બેટરી બધું લેવું છે ખેડૂત મિત્રો, તો આમાં તમારે 12-14ની બેટરી અને 20 વોટની સોલાર પેનલ આવી જશે. આ આખે આખો સેટ માત્ર ને માત્ર 4,000 રૂપિયામાં ખેડૂત મિત્રો તમને મળી જશે. એટલે તમે 4,000 રૂપિયામાં પણ તમે તમારા ખેતરની ચોકીદારી કરાવી શકો છો. કેમ કે અત્યારે ખેડૂત મિત્ર 400 રૂપિયામાં દાડી આવે ને તોય 10 દિવસ આવે ને તોય 4,000 રૂપિયા કોઈ વ્યક્તિને આપણે આવવા પડે. તો આ મશીન તો તમારે 4-5 વર્ષ સુધી તમારા ખેતરની ચોકીદારી કરશે. તો 4,000 રૂપિયામાં તમારે રાત ઉજાગરા કરવા ન પડે એવું કામ તમને આ મિની ઝટકા મશીન છે એ કરી આપશે. તો તમારે પણ ખેડૂત મિત્રો તમારા ખેતરમાં રોજ ભૂનનો ત્રાસ હોય અને તમે પણ જો રાતભર ઉજાગરા ન કરવા માંગતા હોય ને ખેડૂત મિત્રો, તો આ નીચે આપેલા નંબરમાં કોલ કરી તમે પણ આ મિની ઝટકા મશીન તમે તમારા ખેતર માટે મંગાવી શકો છો. તો આજે જ ખેડૂત મિત્ર આ નીચે આપેલા નંબરમાં કોલ કરો અને ગુજરાતમાં ગમે તે ખૂણે ટ્રાન્સપોર્ટ દ્વારા તમને આ ઝટકા મશીન તમારા એડ્રેસ ઉપર મોકલી દેશે. તો આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને મંગાવી લ્યો ખેડૂત મિત્રો.